કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાની પુણ્યતિથિ નિમિત્તે આજે તેમને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજે કચ્છના મહારાણી શ્રી પ્રીતિદેવીજીની ઉપસ્થિતિમાં રણજીત વિલાસ ખાતે આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજવી પરિવારના કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજા, ઠાકોર શ્રી મયુરધ્વજસિંહ, ઠાકોર શ્રી કૃતાર્થસિંહ સહપરિવાર ઉપસ્થિત રહીને નેક નામદાર મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આજે સવારે વિવિધ સંસ્થાઓ દ્વારા પણ કચ્છના અંતિમ મહારાવને યાદ કરીને કચ્છ માટે તેમણે કરેલા કાર્યો અને કચ્છી ભાષા તથા કચ્છની પ્રજાને સતત ઉપયોગી થવાની તેમની ઉદાર નીતિને યાદ કરવામાં આવી હતી. આજે મહારાવશ્રીની સ્મૃતિમાં મહારાણી શ્રી પ્રીતિદેવી ઓફ કચ્છ સતત કચ્છની જનતા માટે ઉપયોગી સેવા કાર્યો કરી રહ્યા છે. કુંવર શ્રી ઇન્દ્રજીતસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
આજે કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે આજે કચ્છના મહારાણી પ્રીતિદેવી દ્વારા કચ્છના મહારાવશ્રીના ચરણોમાં પુષ્પહાર અને એમની પૂજા અર્ચના કરી અને મા ભગવાન પાસે અને બાબા સાહેબ પાસે એ જ પ્રાર્થના કરી કે અમે જેમ આપનું સપનું હતું કચ્છના લોકો માટે, કચ્છિયત માટે અને કચ્છના લોકોના હિત માટે, એ સપનું પૂરું કરવા માટે અમને હિંમત અને એવી આશીર્વાદ આપો કે અમે આ લોકો કચ્છના લોકો માટે અમે કાંઈ પણ કરી શકીએ. ને આજે કચ્છના મહારાણી પ્રીતિદેવીએ જે બાબા સાહેબ પાછળ જે એક નેમ લીધું છે કે કચ્છના લોકો માટે કેમ ઉપયોગી થઈ શકીએ, એમ જીવદયા હોય કે શિક્ષણ હોય કે મેડિકલ હોય, એ દરેક ક્ષેત્રમાં કચ્છના મહારાણી કચ્છના મહારાવ સાહેબના નામે હંમેશા યોગ્ય દાન આપતા હોય છે. અને ખાસ કરીને મહારાણીનું એવું જ છે કે કચ્છના લોકો હંમેશા કચ્છના મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાને યાદ કરતા રહે અને એમના આશીર્વાદ હંમેશા કચ્છના લોકો ઉપર કાયમ રહે. અને મા પાસે એક જ પ્રાર્થના કે અમારા પૂજ્ય બાબા સાહેબના આત્માને પૂર્ણ શાંતિ મળે અને એમને આપના ચરણોમાં યોગ્ય સ્થાન આપજો એવી અમે વંદન સાથે મા આશાપુરા પાસે, મા મોમાઈમા પાસે અને સર્વ દેવી દેવતાઓ પાસે પ્રાર્થના છે. કચ્છના મહારાવ શ્રી પ્રાગમલ ત્રીજાની ત્રીજી પુણ્યતિથિ આપ સૌ પધાર્યા એ બદલ પણ હું આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. અને ખાસ કરીને મા આશાપુરા પાસે એ પ્રાર્થના છે કે મહારાણી પ્રીતિદેવીને લાંબુ આયુષ્ય અને નિરોગી શરીર આપ્યો, જેના કારણે જે કચ્છના મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાના જે અધૂરા સપના રહ્યા છે એ બધા પૂરા કરે અને કચ્છના લોકો માટે, કચ્છિયત માટે એમને જે કરી કરવાની જે ઈચ્છા છે એ બધી સંપૂર્ણ પૂર્ણ થાય. બસ મા પાસે એ જ પ્રાર્થના.